ગત દસ પાંચના રોજ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને તેમના પુત્ર ગણેશ પર રાજકુમાર જાટ નામના યુવકની માર મારવાનો તેના પિતાએ રતનલાલ જાટે આક્ષેપ કર્યો હતા. માર માર્યા બાદ રાજકુમાર જાટનો રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક ઓવરબ્રિજ પર મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ મૃતકના પિતાએ જયરાજસિંહ અને તેમના દીકરા પર હત્યાના આક્ષેપો કર્યા હતા, તેમજ પોલીસની ભૂમિકા પણ સામે સવાલો ઉઠાવ્યા હતા. આ કેસમાં હવે નવો ખુલાસો થયો છે. રાજકુમાર જાટનો રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક ઓવરબ્રિજ પર મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં મહાસાગર ટ્રાવેલ્સના બસ ચાલક દ્વારા અકસ્માત કરવામાં આવ્યો હોવાનું સામે આવતા પોલીસે રમેશ મેર નામના બસ ચાલકની અટકાયત કરી બસને કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલે ડીસીપી crime પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું કે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી હતી. એકસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા પોલીસ તપાસ્યા હતા, તેમજ ડમ્પર ચાલકની તપાસમાં બે ને તેત્રીસ વાગે લાશ પડી હોવાનું જોયું હતું. આ દરમિયાન મહાસાગરની ટ્રાવેલ્સ એકત્રીસ એકત્રીસ નંબરની બસ પસાર થઈ હતી. ડ્રાઈવરે માલિકને જાણ કરી નહોતી અને માત્ર ક્લીનરને જાણ કરી હતી. બારથી વધુ મોટા અને ત્રીસથી વધુ વાહનો પસાર થતા સીસીટીવીમાં દેખાયા હતા. છ તારીખે રૂરલ પોલીસ ગુમ યુવકની નોંધની જાણ કરી હતી, જેનો શહેર પોલીસે રિપ્લાય પણ આપ્યો હતો. મૃતક રાજકુમાર જાટના વકીલને ઈજાના નિશાન અંગે પોલીસે કહ્યું કે હાઈવે પર અકસ્માત થાય તો વધુ ઈજાના નિશાન થઈ શકે છે.
તારીખ ચાર માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ, જેનું નામ જે રાજકુમાર જાટ છે, જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે, તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસિજર્સ છે, જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના પહોંચાડવી, તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન નવ તારીખના રોજ થયેલ હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય, જેથી માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી. તેના આધારે S O G, Kuvadva road police station, L C B, zone one એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા, જેમાં C P sir, additional C P sir, zone one sir અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે સવા બેથી અઢી વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે. આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે ચારથી પાંચ કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી. એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી બે ને તેત્રીસની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે એકત્રીસ એકત્રીસ નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપ હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
સાહેબ, બસથી જ અકસ્માત થયો છે આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવી? તો વાહન તો અનેક પસાર થઈ શક્યા હોય છે.
એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયું.
સાહેબ, ડ્રાઈવરે જ્યારે અકસ્માત સર્જાણું ત્યારે તેમના માલિકને જાણ કરી હતી કે ત્યારે શું કહ્યું હતું સાહેબ?
કેટલી અંદાજિત કેટલી બસ?
ખરા?
આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેણે પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ આ રીતનો એક બનાવ બની ગયેલો છે અને આપણે આગળ આની અંદર શું કરવું, તો એ બાબતે પછી તે લોકો અમદાવાદ ખાતે પહોંચીને પોતાના જે માલિક છે તેને ડ્રાઈવર દ્વારા જાણ કરવામાં આવે છે કે રોઝડું આવી ગયું અને પછી કબૂલાત આપવામાં આવી કે હું ડરના માર્યો ખોટું બોલ્યો હતો અને ખરેખર એક વ્યક્તિ જે છે તેની સાથે ટક્કર થઈ હતી.
સાહેબ, કેટલી બસ અંદાજિત ત્યાંથી નીકળી હતી આ સમય દરમિયાન?
મોટા ફોર જે ફોર વ્હીલરો અને ડમ્પર અને એવું બધું આપણે ગણીએ તો મોટા વાહનો જે છે એ આપણે અલગ અલગ બારથી વધારે વાહનો નીકળ્યા હતા અને ટોટલ છેતાલીસ જેટલા વાહનો એ પંદરથી વીસ મિનિટના સમયગાળામાં ત્યાંથી નીકળ્યા હતા.
પેસેન્જર બસ હતી તો આજે અકસ્માત સર્જાણો
કોઈ પેસેન્જરને જાણ થઈ હતી અથવા તો ત્યાં કોઈ માહિતી?
રાત્રિનો સમય હતો અને એના કારણે કોઈ લોકોને જાજો આઈડિયા નહોતો આવ્યો, થોડું બમ્પ જેવું આવ્યું હતું તેવું ક્લીનરનું કહેવાનું થાય છે, જેના આધારે તે જાગીને બહાર આવ્યો ત્યારે ડ્રાઈવર દ્વારા એને આ જાણ કરવામાં આવી.
સાહેબ, ગોંડલ પોલીસમાં પાંચ તારીખે આ યુવક ગુમ થયો એની અરજી આપવામાં આવી છે. તો સામાન્ય રીતે ગુમ થયેલા વ્યક્તિઓમાં એક પ્રોસિજર હોય કે આજુબાજુના પોલીસ સ્ટેશનમાં જાણ કરે કે આવો અમારો વ્યક્તિ કોઈ ગુમ થયો છે. ખાસ કરીને પોતાના જિલ્લામાં તો જાણ કરે, તો અહીંયા રાજકોટ પોલીસને પાંચ તારીખે કોઈ જાણ કરેલી હતી કે આવો અમારો એક યુવક ગુમ છે?
છ તારીખે સવારે ગુમ નોંધ થયેલી છે અને જાણવા જોગની જે પ્રોસિજર છે મુજબ ગુમ નોંધ થયા બાદ તેઓ દ્વારા બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું. સામે પક્ષે આપણે પણ અહીંયાથી બ્રોડકાસ્ટિંગ એવું કરેલું હતું અને તેના આધારે નવ તારીખે આઈડેન્ટિફિકેશન આનું થયેલું હતું.
સર, રાજકુમારના જે વકીલ છે રાજસ્થાન ખાતેના, એ સતત એવો આક્ષેપ લગાવી રહ્યા છે કે ભાઈ જે ઇન્જરી છે બેતાલીસ જેટલી ઇન્જરી, એ સામાન્ય રીતે એક્સિડન્ટના કેસમાં આવી ગંભીર ઇન્જરી ન એટલે આ પ્રકારની ઇન્જરી જોવા ન મળતી હોય. અને બીજું એને જે પ્રકારે જે શંકાસ્પદ વાહનોની ત્યાં ગતિવિધિઓ એવો પણ આક્ષેપ કર્યો છે. આપણી તપાસમાં આવું કંઈ સામે શું સામે?
જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે અને બેતાલીસ ઇન્જુરીની વાત છે તે તમામ injuries hard hard and blunt ઓબ્જેક્ટથી થઈ છે તેવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખેલું છે અને આ પ્રકારના એક્સિડન્ટની અંદર પણ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઇન્જુરી થતી હોય તેવું અનેક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય છે. અને જ્યારે નેશનલ હાઈવે ઉપર આટલી સ્પીડે વાહનો પસાર થતા હોય, રોડની વચ્ચોવચ્ચ એક્સિડન્ટ થાય ત્યારે અનેક ઇન્જુરીઝ કોઈપણ વ્યક્તિના શરીર ઉપર થવાની સંભાવના છે. પણ આ બાબતે પોલીસ તપાસ સતત શરૂ રાખશે કે આ તમામ જે ઇન્જુરીઝ જે છે એ હંડ્રેડ પર્સન્ટ કઈ રીતે થઈ છે, એટલે ફર્ધર આગળ આગામી દિવસોમાં ક્લેરિફિકેશન આવશે.
અને સર, કોઈ શંકાસ્પદ ગાડીઓની જે વાત હતી એવું કંઈ જાણો?
જે જગ્યાએ બનાવ સ્થળ જે છે ત્યાં જે જગ્યાએ બનાવ બન્યો છે તેના કોઈ સીસીટીવી ફૂટેજીસ કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ નથી. તેનાથી આગળ અને પાછળ જે વિવિધ સીસીટીવી ફૂટેજીસ ઉપલબ્ધ છે તેમાં આ જે બસીસની જે મુવમેન્ટ છે એ જ.
સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક ઓવરબ્રિજ પર મહાસાગર ટ્રાવેલ્સની અમદાવાદ તરફ જતી બસની અડફટે ગોંડલના રાજસ્થાનના યુવકની રાજકુમાર જાટનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. યુવાનના મોત બાદ મૃતક યુવાનના પરિવારજનો દ્વારા હત્યાના આક્ષેપ કરવામાં આવી રહ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા મૃત્યુ થયાના સમય પહેલાના સમય આસપાસના રાજકોટથી કુવાડવા સુધીના અંતરમાં જેટલા વાહન પાસ થયા તેના સીસીટીવી ફૂટેજ ચેક ચકાસવામાં આવ્યા હતા. દરમિયાન મળતી માહિતી પોલીસ દ્વારા મહાસાગર ટ્રાવેલ્સના સંચાલકનો સંપર્ક કરી બસ ચાલકની પૂછપરછ કરવામાં આવી હતી. જોકે બે દિવસ સુધી બસ ચાલકે પશુ સાથે બસ અથડાઈ હોવાનું જણાવ્યું હતું, પરંતુ તેર માર્ચના રોજ બસ ચાલક અકસ્માત પોતે જ કર્યો હોવાનું જણાવી દીધું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.